અહીં ક્યાં કોઈને કંઈ પણ મળે છે? પ્રેમ, માન, સન્માન દરેકને ઓછું પડે છે. કદર વગરના સગપણ પાછળ દોડે છે અને જીવનભર જાતને દુઃખમાં રગદોળે છે. માનવ અહીં ક્યાં પોતાને ખોળે છે? પારકાને પોતાના કરવા જ રોવે છે. સાચા સગાનો હંમેશા વિશ્વાસ તોડે છે. લોકોની વાતોમાં આવી જીવનમાં ઝેર ઘોળે છે. બહુ ભાવ ખાશો તો એકલા રહી જશો અને ભાવ રાખશો તો બધામાં ભળી જશો. વારે ઘડીએ છટકશો તો ભટકતા રહી જશો. સાથે રહીને ચાલશો તો સુખને મેળવી શકશો. ભાવ અને સ્વભાવ જો સારો રાખશો તો દુનિયા સાથે રહેશે, નહીતર કોઈનો ભાવ નહીં મળે. કોઈની ઉપર આરોપ લગાવતા પહેલાં એ જોવું જોઈએ કે આપણે સ્વયં કેટલા સાચા છીએ. ભૂલ એ જ સ્વીકારી શકે છે જેને સંબંધોની કિંમત હોય છે. પોતાની ભૂલ એને જ દેખાય છે જે પોતાનું રોજ આત્મનિરીક્ષણ કરતું હોય. દરેક વખતે વ્યક્તિ જ જવાબદાર હોતી નથી, ઘણી ગેરસમજણ પણ હોઈ શકે છે.